આજની વાત એવી છે જે સાંભળતા જ તમારા મનમાં આશ્ચર્ય જગાવે. શું ખરેખર પૂનમની રાત્રે કંઈક એવું કરી શકાય કે અચાનક ધન પ્રાપ્તિ થાય? હા મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને ધર્મગ્રંથો કહે છે કે પૂનમની રાત્રા એવી દિવ્ય રાત્રા છે જ્યાં ચંદ્રની શીતળ કિરણો ફક્ત આકાશને નહીં, પરંતુ જીવનના અંધકારને પણ દૂર કરે છે. ચંદ્રનું તેજ જ્ઞાન, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે અને એ રાત્રે કરેલો એક નાનો ઉપાય માણસના ભાગ્યને બદલી શકે છે. પૂનમ એટલે ચંદ્રનો પૂર્ણ પ્રકાશ. એ રાત્રે ચંદ્રમા પોતાની સર્વોત્તમ ઊર્જા ધરતી પર વરસાવે છે. કહેવાય છે કે એ સમય એવા લોકો માટે ખાસ શુભ ગણાય છે જેઓ પોતાના જીવનમાં ધનનો પ્રવાહ વધારવા ઈચ્છે છે. પરંતુ એ ઊર્જાને પામવા માટે તમારે માત્ર એક સરળ ઉપાય કરવો છે, જે ઉપાય વાસ્તુશાસ્ત્રમાં ચંદ્રલક્ષ્મી ઉપાય તરીકે ઓળખાય છે. આ ઉપાય કરવા માટે તમને ખૂબ મોટો ખર્ચ કરવો નથી પડતો. ફક્ત એક ચાંદીનો સિક્કો, એક નાની તુલસીની પાંખડી અને એક કોપરનો કળશ જોઈએ. પૂનમની રાત્રે જ્યારે ચંદ્ર આકાશમાં પૂરેપૂરો પ્રકાશ ફેલાવે છે, ત્યારે તમે ઘરની ઉત્તર દિશામાં ઊભા રહો. એ કળશમાં શુદ્ધ પાણી ભરો, તેમાં તુલસીની પાંખડી નાખો અને એ કળશને ચંદ્રપ્રકાશ હેઠળ મૂકો. ત્યાર પછી આંખ બંધ કરી ચંદ્રદેવનો ધ્યાન કરો અને મનમાં બોલો, હે ચંદ્રદેવ, તમે મનની જેમ ધનની ઊર્જા લાવો, મારા જીવનમાં સમૃદ્ધિનો પ્રકાશ ફેલાવો. આ પ્રાર્થના પૂરી થયા પછી એ પાણી ઘરમાં છાંટો, ખાસ કરીને તિજોરી, રસોડું અને ઘરના મુખ્ય દ્વાર પાસે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે એ રીતે ચંદ્રની ઊર્જા ઘરમાં પ્રવેશે છે અને ધનની નદી વહાવે છે. એ ઉપાય કર્યા પછી ઘણા લોકોના જીવનમાં અચાનક બદલાવ આવ્યો છે. કોઈને નોકરીમાં પ્રમોશન મળ્યું, કોઈનું અટકેલું કામ પૂરું થયું અને કોઈના જીવનમાં અણધાર્યા ધનની આવક શરૂ થઈ. વાસ્તુ અને ધનનો સંબંધ, ચંદ્રલક્ષ્મી યોગ. વાસ્તુશાસ્ત્રમાં ચંદ્ર અને ધનનો ખૂબ જ નિકટનો સંબંધ બતાવવામાં આવ્યો છે. ચંદ્ર મનનો સ્વામી છે અને મન જ ધનને આકર્ષે છે. જો મન ચિંતા અને નકારાત્મકતાથી ભરેલું હોય તો ધન ટકતું નથી. પરંતુ પૂનમની રાત્રે ચંદ્રના પ્રકાશ સાથે મનમાં જો સકારાત્મક વિચાર લાવવામાં આવે તો ધનની શક્તિ આપણા જીવનમાં પ્રવેશી જાય છે. તેથી આ ઉપાય સાથે મનમાં વિશ્વાસ રાખવો ખૂબ જરૂરી છે.
પૂનમની રાત્રે ઘરમાં ચંદનની સુગંધવાળો દીવો પ્રગટાવો. ચંદનનું સુગંધ ચંદ્રની ઉર્જાને વધારે છે. ઘરના પૂર્વ ભાગમાં માતા લક્ષ્મીનું ચિત્ર મૂકીને શ્રી સુક્તમનું પઠન કરો. એ પઠન લક્ષ્મીજીની કૃપા લાવે છે અને ધનની લહેર ઘરમાં વહે છે. જો શક્ય હોય તો ચંદ્રના કિરણોમાં ચાંદીનો સિક્કો મૂકો અને સવારે એ સિક્કો તિજોરીમાં રાખો. કહેવાય છે કે આ ઉપાય ચંદ્ર લક્ષ્મી યોગ બનાવે છે, જે ધનના દ્વાર ખોલે છે. દાન, સફાઈ અને સકારાત્મકતાનો મહિમા. પૂનમની રાત્રા દાન માટે પણ સર્વોત્તમ ગણાય છે. એ દિવસે કોઈ ગરીબને ચોખા, દૂધ અથવા સફેદ વસ્ત્ર દાન કરવાથી ચંદ્ર પ્રસન્ન થાય છે અને લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે. જો ઘરમાં કોઈ પ્રકારની નકારાત્મક ઉર્જા હોય તો પૂનમના દિવસે ઘરની ઉત્તર દિશા અને પૂર્વ દિશા ખાસ કરીને સાફ રાખવી જોઈએ. અંધારા ખૂણા દૂર કરો, તૂટેલા દીવા બદલાવો અને ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવો. વાસ્તુશાસ્ત્ર કહે છે કે પૂનમની રાત્રે ચંદ્રની કિરણો ઘરમાં પ્રવેશે ત્યારે તે દિવાલો પર ઉર્જા ફેલાવે છે. એ ઉર્જા જ ઘરની સમૃદ્ધિનું કારણ બને છે. તેથી એ દિવસે ઘરમાં શાંતિ, સુગંધ અને સકારાત્મકતા રાખો. જો શક્ય હોય તો દૂધનો દીવો બહાર પ્રગટાવો, તે ચંદ્રની જેમ શીતળતા અને ધન પ્રાપ્તિ લાવે છે. એક સત્યકથા, રેખાબેન અને ચંદ્રની રોશની. એક વાર્તા કહે છે કે એક સ્ત્રી રેખાબેન વર્ષો સુધી મહેનત કરતી હતી, પણ પૈસા ક્યારેય ટકતા નહોતા. એક દિવસે કોઈએ તેને પૂનમની રાત્રે આ ઉપાય વિશે કહ્યું. તેણે વિશ્વાસથી ઉપાય કર્યો. તુલસી, ચાંદીનો સિક્કો, ચંદ્રપ્રકાશ અને પ્રાર્થના. થોડા જ દિવસોમાં એને નોકરીમાં પ્રમોશન મળ્યું, ઘરનો માહોલ બદલાઈ ગયો અને અણધાર્યા સ્ત્રોતથી ધન આવવા લાગ્યું. એણે કહ્યું, ચંદ્રની રોશની ફક્ત પ્રકાશ નથી, એ આશીર્વાદ છે. ચંદ્રની પૂનમની રાત્રા આપણા મનને સંતુલિત કરે છે. તે આપણા વિચારોને શુદ્ધ કરે છે અને જ્યારે વિચાર શુદ્ધ બને ત્યારે ધન અને સમૃદ્ધિ આપમેળે આકર્ષાય છે. જો મનમાં તમે વિશ્વાસ રાખો કે હું સમૃદ્ધ છું, તો બ્રહ્માંડ એ જ ઉર્જા તમારી તરફ પાછી મોકલે છે. તો મિત્રો, આ પૂનમની રાત્રા વ્યર્થ ન જવા દો. દીવો પ્રગટાવો, ચંદ્રને નમન કરો, તુલસી સાથે પ્રાર્થના કરો અને ચંદ્રની કિરણોમાં તમારું મન ભરી લો. વિશ્વાસ રાખો, આ ઉપાય તમારા ભાગ્યનો તાળું ખોલી શકે છે.
જો તમે પણ વિશ્વાસ રાખો છો કે પૂનમની રાત્રે ચમત્કાર થાય છે, તો નીચે કોમેન્ટમાં લખો જય લક્ષ્મીમાં, અને વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂરથી શેર કરો, જેથી તેઓના જીવનમાં પણ ચંદ્રનો પ્રકાશ ફેલાઈ શકે. અને હા, આવા જ આધ્યાત્મિક અને વાસ્તુ આધારિત ઉપાય જાણવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.